આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શુક્લતીર્થ નર્મદા નદી કિનારે વડના વૃક્ષો વાવી પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. આ વર્ષે પર્યાવરણની થીમ અવર લેન્ડ અવર ફ્યુચર, એટલે કે આપણી ભૂમિ આપણું ભાવિને સફળ બનાવવા ભરૂચ જિલ્લા ગાયત્રી પરિવાર દ્વારા એક કુંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત સૌ કોઈ પર્યાવરણ પ્રેમીઓએ વટવૃક્ષનું પૂજન કરીને વૃક્ષ દેવો ભવ સાકાર કરવામાં આવ્યું. ગામના વડીલો, બાળકો, યુવાનોએ પર્યાવરણ યજ્ઞમાં આહુતિ આપી કૃતકૃત્ય થયા હતા. પર્યાવરણ પ્રેમી વૃક્ષ ઉછેરમાં જેમનું મહત્વનું યોગદાન રહ્યું છે તેવા મિતેન પટેલ વિશ્વ દિવસ કે કોઈકની જન્મ તેમજ મરણતિથિ કે કોઈક પણ તહેવાર નિમિત્તે વૃક્ષ ઉછેરવાના કાર્યને અગ્રિમતા આપવામાં અનન્ય ફાળો રહ્યો છે. મિતેન પટેલ દ્વારા વડના વૃક્ષો ઉછેરી એક પ્રાકૃતિક નૈસર્ગિક ઓક્સિજન ચેમ્બર શુક્લતીર્થ નદી કિનારે ઊભી કરવામાં આવી છે, જ્યારે સવારે અને સાંજે અબાલ વૃદ્ધ તેનો લાભ લઈ રહ્યા છે. Reporter Avi Saiyed, Tahelka news, Bharuch.